કપડવંજ કઠલાલ રોડ પર અકસ્માત, બેના કમકમાટી ભર્યા મોત. કપડવંજ કઠલાલ રોડ પર પોરડા ભાટેરા નજીક ભયાનક અકસ્માત સર્જાયો હતો. કપડવંજથી માતાના મઢ કચ્છ જતી સરકારી બસ અને સીએનજી રિક્ષાની ટક્કર થઈ. પ્રાથમિક માહિતી મુજબ રિક્ષા ઓવરટેક કરવાનો પ્રયત્ન કરી રહી હતી, એ દરમિયાન અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. ઘટનાની જાણ થતાં તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી અને ઘાયલોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા છે. કઠલાલ પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી. બંને મૃતદેહોને કઠલાલ આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.